તો મિત્રો આજનો પ્રશ્ન છે પીએસએ બે હજાર બાવીસની પરીક્ષામાં પૂછાયેલો એક પ્રશ્ન છે અને પ્રશ્ન એવો છે કે ભારતના રાષ્ટ્રપતિ માટે નિમ્નમાંથી કયું વિધાન ખોટું છે આપણને અહીંયા ચાર વિધાનો આપેલા છે પહેલું વિધાન છે કે તેમની ઉંમર ઓછામાં ઓછી ત્રીસ વર્ષ હોવી જોઈએ બીજું વિધાન છે તેઓ પાંચ વર્ષ માટે હોદ્દો સંભાળશે ત્રીજું વિધાન છે તેમની શપથવિધિ ભારતના ઉપરાષ્ટ્રપતિ કરાવશે અને ચોથું વિધાન છે તેમને ફરીથી ચૂંટવામાં નહીં આવે તો મિત્રો ચાર વિધાન પૈકી આપણે ખોટું વિધાન પસંદ કરવાનું છે તો ચાલો જોતા જઈએ આમાંથી કયું વિધાન ખોટું છે અને કયું આપણો જવાબ બને છે તો પહેલું વિધાન છે તેમની ઉંમર ઓછામાં ઓછી ત્રીસ વર્ષ હોવી જોઈએ ચલો મિત્રો તો આ વિધાન ખોટું છે આ વિધાન ખોટું એટલા માટે છે કારણ કે ભારતીય બંધારણના આર્ટિકલ નંબર અઠ્ઠાવનમાં રાષ્ટ્રપતિ પદની લાયકાત આપેલી છે અને તેથી આર્ટિકલ નંબર અઠ્ઠાવન મુજબ રાષ્ટ્રપતિ બનનાર વ્યક્તિની ઉંમર કમસે કમ પાંત્રીસ વર્ષ પૂર્ણ કરેલા હોવા જોઈએ તેથી પહેલું વિધાન ખોટું છે

આ વિધાન એટલા માટે ખોટું છે કારણ કારણ કે રાષ્ટ્રપતિ બંધારણના અનુચ્છેદ નંબર 60 થી પદના શપથ લે છે અને અનુચ્છેદ નંબર 60 મુજબ રાષ્ટ્રપતિને પદના શપથ લેવડાવે છે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ અથવા સુપ્રીમ કોર્ટના કોઈ અન્ય ન્યાયાધીશ ઓકે તેથી અહીંયા ઉપરાષ્ટ્રપતિ વાળો વિધાન ખોટું બને છે નેક્સ્ટ તેમને ફરીથી ચૂંટવામાં નહીં આવે મિત્રો આ વિધાન પણ ખોટું છે કારણ કારણ કે ભારતીય બંધારણના આર્ટિકલ નંબર 57 માં તમે જોશો તો તમને આઈડિયા આવશે કે 57 નંબરના આર્ટિકલમાં એવી જોગવાઈ છે કે કોઈ વ્યક્તિ ભારતના રાષ્ટ્રપતિ તરીકે ઈચ્છે એટલી વખત ચૂંટાઈ શકે છે તો મિત્રો આપણે પસંદ કરવાનું છે આમાંથી કયું વિધાન ખોટું છે રેડી તો અહીંયા પહેલું વિધાન ખોટું છે ત્રીજું વિધાન ખોટું છે અને ચોથું વિધાન ખોટું છે રેડી અને હવે જો આપણે ઓપ્શન જોતા જઈએ તો ઓપ્શન એ છે ફક્ત એક ત્રણ અને ચાર તેથી અહીંયા સીધો જ આપણને જવાબ મળી જાય છે ઓપ્શન એ ફક્ત એક ત્રણ અને ચાર ખોટા છે